જામનગરના Bhatiya ગામ એસટી સ્ટેન્ડની સુવિધા ઝંખી રહ્યું છે. વર્ષ 2001માં આવેલા ભૂકંપ બાદ અહીંનું એસટી કંટ્રોલ પોઈન્ટ ધરાશાયી થઈ ગયું હતું. ત્યારથી ઉચ્ચ કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય આવ્યું છે. મુસાફરો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે, તો વિદ્યાર્થીઓએ એસટીના પાસ કઢાવવા માટે દ્વારકા અને ખંભાળિયા સુધી ધક્કા ખાવા પડે છે.
અને તાલુકાનું મેઇન સેન્ટર આ છે. રેલવે સ્ટેશન નજીક હોવા છતાંય આ કંટ્રોલ પોઈન્ટ પડીને ભૂકો થઈ ગયો છે. ત્યારની આજની તારીખ સુધી 11 વર્ષ સમય થવા આવ્યો, છતાં પણ કોઈ પણ એને ધ્યાન ઉપર લીધેલું નથી.
વિદ્યાર્થીઓને પાસ કાઢવા દ્વારકા ખંભાળિયા જવું પડે.
વિદ્યાર્થીને પાસ કાઢવા માટે છે દ્વારકા જવું પડે છે, દીકરીઓને પણ જવું પડે છે.
પાર્સલ સુવિધા અને.
પાર્સલ સુવિધા છીનવાઈ ગઈ છે. આ બધું હોય તો એમ કે આજે પબ્લિકને ફાયદો થાય એવી શક્યતા છે અને પુનર્ચાલુ થાય એવી લોક માગણી છે.
વર્ષો પહેલા ગામમાં 70 જેટલી એસટી બસો આવતી હતી, પણ હવે માત્ર 20 બસો આવે છે અને તે પણ ગામની બહારથી જ નીકળી જાય છે, જેથી ગામના લોકોને ના છૂટકે ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડે છે.
લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી અને આંદોલન પણ કરેલું. ત્યારે એસટી ડેપો મેનેજર જામનગરે અમને ખાતરી આપેલી કે ટૂંક સમયની અંદર આપનું એસટી પોઈન્ટ કાર્યરત થઈ જશે, પરંતુ આજે વખતને 12 વર્ષ થયા, હજુ સુધી કોઈ જાતનું એક્શન લેવામાં આવેલ નથી. પબ્લિક પાસેથી ભાડું 6 સ્ટેપનું ઉઘરાવવામાં આવે છે, જે Bhatiya એસટી પોઈન્ટ સુધીનું છે અને જેને 3 કિલોમીટર દૂર સુધી ઉતારી આપવામાં આવે છે. અને અહીંથી ખાનગી વાહનોને ફૂલ ટ્રાફિક મળે છે, છતાં પણ એસટી શું કામ આ બાબતમાં રસ લેતી નથી.
અનેકવાર રજૂઆત કરવા છતાં સ્થાનિક લોકોની રજૂઆતો તંત્રના અધિકારીઓ કાને ધરતા નથી. સમસ્યાનો ઉકેલ તાત્કાલિક નહીં આવે તો સ્થાનિક લોકોએ તંત્ર સામે Gandhi ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રાજુ રૂપારેલિયા, VTV, Dwarka.